પણ દિવસે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, તો વળી એક જ દિવસમાં સાંજ પડતા વાદળછાયું વાતાવરણ પણ ઉભરી આવે છે. આવી સ્થિતિમાં કઈ ઋતુ ચાલે છે એ નક્કી કરવું પણ ઘણું અઘરું પડી ગયું છે. એવામાં થયું એવું રહ્યું છે કે એક અઘરી આગાહી જોવા મળી. આગામી દિવસોમાં ગુજરાતમાં પડી શકે છે માવઠું. માત્ર માવઠું જ નહીં, રીતસર ગાજવીજ સાથે તૂટી પડશે વરસાદ અને કરા પણ પડી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે અઘરી આગાહી કરી છે. આગામી 23 ડિસેમ્બર 2023 બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે, તેની સીધી અસર ગુજરાતમાં પણ જોવા મળશે. ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કરા, ગાજવીજ સાથે વરસાદ થઈ શકે. 16થી 18 ડિસેમ્બરે પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે. 18મી બાદ ઉત્તર પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થઈ શકે છે. આ દરમિયાન ગુજરાતમાં કરા, ગાજવીજ સાથે વરસાદ થઈ શકે. 16થી 18મી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. બાદમાં back to back western disturbance આવતા રહેશે. નાતાલ પૂર્વે ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર થશે. નાતાલ પૂર્વે ગુજરાતમાં મોટું માવઠું થઈ શકે છે. ડિસેમ્બરના અંત સુધી વાતાવરણમાં પલટો રહેશે. જાન્યુઆરીની શરૂઆતમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. અંબાલાલ પટેલની આ પ્રકારની આગાહીથી જગતના તાતની દશા બેસી જશે. માવઠાનો માર સહિત અનેક કુદરતી આફતોને કારણે પડી ભાંગેલા જગતના તાત પર આ આગાહી પડતા પર પાટું સમાન સાબિત થઈ શકે છે.
લાલ ડુંગળી પકવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં સતત બીજા દિવસે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ વિરોધ કર્યો છે. યાર્ડમાં સતત બીજા દિવસે ખેડૂતોએ ડુંગળીની હરાજી બંધ કરાવી છે. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા એક ખેડૂતે આત્મવિલોપનની ચીમકી આપી છે. બપોર સુધી માર્કેટ યાર્ડના સત્તાધીશો ખેડૂતોને વ્યથા સાંભળવા નહીં આવે તો ધોરાજીથી આવેલા ડિમલ વઘાસિયા નામના ખેડૂતે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી, જેની પોલીસે અટકાયત કરી લીધી. તેમની સાથે આંદોલન કરી રહેલા 6 થી 7 ખેડૂતોની પણ પોલીસે અટકાયત કરી છે. ગુરુવારે પણ ગોંડલમાં ખેડૂતોએ ડુંગળીની નિકાસબંધીના મુદ્દે નેશનલ હાઈવે બંધ કરીને ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે ફરી શુક્રવારે પણ ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂતોનો આક્રોશ યથાવત જોવા મળ્યો. ખેડૂતોએ વિરોધ કરી ડુંગળીની હરાજી બંધ કરાવી હતી. ખેડૂતો હાઈવે પર ચક્કાજામ ન કરે તેને લઈ નેશનલ હાઈવેની નજીક આવેલા ગોંડલ યાર્ડની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. હાઈવે પર ચક્કાજામ કરી સરકાર વિરુદ્ધ નારેબાજી કરવામાં આવી. માર્કેટ યાર્ડમાં 55,000 ડુંગળીના કટ્ટાની આવક થઈ હતી. ડુંગળીની મોટી આવક વચ્ચે કોઈ ખરીદદાર ન મળતા ખેડૂતો રોષે ભરાયા હતા. માર્કેટયાર્ડના મેઇન ગેટ આગળ ડુંગળી ફેંકી ખેડૂતોએ ગેટ બંધ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાવરકુંડલા પંથકના હજારો ખેડૂતોને કડકડતી ઠંડીમાં ઠરીને યાર્ડ સુધી આવવાનો ધરમધક્કો થયો. મોટી સંખ્યામાં ખેડૂતો હોંશે હોંશે પોતાની જણસીઓને લઈ માર્કેટ યાર્ડ સુધી લઈને આવ્યા, પરંતુ જ્યારે યાર્ડ પહોંચ્યા ત્યારે ખબર પડી કે યાર્ડમાં હરાજી બંધ રાખી છે. ખેડૂતોમાં જોવા મળ્યો આક્રોશ. સાવરકુંડલા એપીએમસીમાં હરાજી બંધ રહેતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. વેપારી મહામંડળે જણસીની હરાજી બંધ રાખવાનો નિર્ણય કરતા ખેડૂતોને હેરાન થવાનો વારો આવ્યો. વેપારી મહામંડળે જણસીની હરાજી બંધ રાખવાનો નિર્ણય કર્યો છતાં એપીએમસીએ હરાજી બંધ રહેશે તેવી કોઈ જાહેરાત ન કરી, જેના કારણે ખેડૂતોને ધક્કો ખાવાનો વારો આવ્યો હતો. કડકડતી ઠંડીમાં ખેડૂતો ગત રાતથી પોતાની જણસી લઈને આવ્યા હતા.
ખેત બજાર સમિતિમાં ખેડૂતો સાથે અસભ્ય વર્તન કરવા બદલ નોટિસ આપી હતી. વેપારીને નોટિસ આપતા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના વેપારી મહામંડળે તમામ જણસીની હરાજી બંધ રાખવાનો નિર્ણય કર્યો. રોડ પર ઝડપની મજા હંમેશા સજા સાબિત થતી હોય છે. એમાં પણ હાઈવે પર ટેમ્પા ચાલકો અને ડમ્પર ચાલકો તો મોતની માફક દોડી રહ્યા છે. હાઈવે પર યમદૂત બનીને જીવલેણ રેસ લગાવે છે, પરંતુ આ વખતે ટેમ્પા ચાલકને જ મળી ગઈ સજા. વડોદરામાં કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર સર્જાયો અકસ્માત. ભરૂચથી વડોદરા તરફ જવાના ટ્રેક પર થયો હતો ગમખ્વાર અકસ્માત. કરજણ શિવવાડી પાસે પૂરપાટ આઈસર ટેમ્પો જઈ રહ્યો હતો ત્યારે જ ચાલુ આઈસર ટેમ્પાનું ટાયર ફાટતા ટેમ્પો પલટી ગયો હતો. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો રોડ પર પલટી 5 ફૂટ સુધી ધસડાયો હતો. અકસ્માતના પગલે નેશનલ હાઈવે પર સર્જાયા હતા ટ્રાફિક જામના દ્રશ્યો. ટેમ્પામાં ભરેલો સામાન રોડ પર પડતા રોડ પર રેલમછેલ થઈ ગઈ. કલાકો સુધી રોડ બ્લોક થઈ ગયો હતો. ક્રેનની મદદથી આઈસર ટેમ્પાને માર્ગ પરથી હટાવવામાં આવ્યો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. બારડોલીમાં તાતીથૈયામાં ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. બારડોલીના કડોદરા ચાર રસ્તા નજીક આવેલા તાતીથૈયા ગામની સીમમાં ડાઇંગ પ્રિન્ટિંગ મિલમાં અચાનક આગ લાગી ગઈ હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગની ટીમને કરવામાં આવતા ફાયરની ગાડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. આગ એટલી વિકરાળ હતી કે આગ પર સતત 3 કલાક સુધી પાણીનો મારો કરતા આગ કાબૂમાં આવી હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી.
રાજ્યમાં કાતલ ઠંડીનો કહેર શરૂ થઈ ગયો છે. એમાં પણ પાટણના સાતલપુર વિસ્તારમાં તો ગાત્રો થીજાવતી ઠંડી પડી રહી છે. પણ સાતલપુરમાં ગરીબો ઠંડી ભગાડવા ગયા એમાં પોતાના જ આશિયાના ગુમાવવા પડ્યા. ઠંડીમાં ગરમીના ચક્કરમાં ઝૂંપડા જ સળગી ગયા. થયું એવું કે સાતલપુરમાં ઝૂંપડામાં રહેતા લોકો હાડ થીજવતી ઠંડીના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા. કાતિલ ઠંડીનું મોજું ફરી વળતા લોકો ઠૂઠવાઈ ગયા. આ ઠંડી ભગાડવા માટે સાતલપુરમાં તાપણું કર્યું. ઠંડીથી બચવા માટે તાપણું કર્યું હતું, પરંતુ એક તાપણાની એક ચિંગારી ઝૂંપડામાં લાગતા જોતજોતામાં આગ ભભૂકી ઉઠી અને ઝૂંપડું આગની ઝપેટમાં આવી જતા ઝૂંપડામાં રહેલ ઘરવખરી સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો. ખેત મજૂરી કરી જીવન નિર્વાહ કરતા પરિવારને આગને કારણે મોટું નુકસાન થયું. જોકે સદભાગ્યે મોટી જાનહાની ટળી છે, પરંતુ ગરીબોના આશિયાના છીનવાઈ ગયા છે. હવે ખુલ્લા આકાશ નીચે.
Welcome back. સમાચારમાં આગળ વાત વલસાડની. વલસાડના પારડીના ગેમા ગામે પાવર ગ્રીડ પ્લાન્ટને લઈને વિવાદ વકર્યો છે. પાવર ગ્રીડ સ્ટેશને હેવી ટ્રાન્સફોર્મર મશીન લાવ્યા હોવાની જાણ થતાં સ્થાનિકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો. છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો પ્લાન્ટનો વિરોધ કરી રહ્યા છે. વારંવાર રજૂઆત કરાઈ, પરંતુ કોઈ નિરાકરણ નથી આવ્યું. સ્થાનિકોના વિરોધને જોતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. જો નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં વિવાદ હજુ પણ વકરી શકે છે.
એક જ લાઈન આવવાની છે ને એક લાઈન જવાની છે, પણ એવું નથી. એ લોકોએ જે કોર્ટની અંદર એસએસઆરડીની અંદર રજૂ કર્યું છે એની અંદર એ લોકોએ લાઈન બતાવેલી છે, લાઈનો વધારે જવાની છે, પણ આ લોકો લોકોને સાચી વાત કહેતા નથી. અહીંયા આંબાવાડી અને ચીકુવાડી ખેતીની જગ્યા આવેલી છે, એ ખેતીને જમીનને નુકસાન થાય એમ છે, પાણીના તળ ઊંડા જાય એમ છે.
તો તાપીના વ્યારામાં આઈસીડીએસ શાખાના અધિકારી સામે સત્તાના દુરુપયોગ કર્યાનો આક્ષેપ છે. આરટીઆઈ તપાસમાં એક અધિકારીએ ટેન્ડરિંગ કરીને નાણાં પોતાના જ ખિસ્સામાં જાય તેવું કારસ્તાન આરટીઆઈમાં સામે આવ્યું. સમગ્ર મામલે અધિકારીએ એજન્સીની ગાડી બગડી જતા પોતાની ગાડી કામચલાઉ ધોરણે ઉપયોગમાં લીધી હોવાનો દાવો કર્યો.
જિલ્લા કક્ષા તેમજ ઘટક કક્ષા જેટલા વાહન મૂકવામાં આવે છે તેની માહિતી 2017થી લઈને 2023-24 સુધી માગી હતી. ખુદ એક જાહેર માહિતી અધિકારી પોતે જે માહિતી આપે છે, પોતે એ જ એમની પોતાની માલિકીની ગાડી ટેન્ડર પ્રોસેસ દ્વારા ગેરરીતિપૂર્વક ઉપયોગ કરે છે અને પૈસા કમાવાનું એક ચાલુ કર્યું હતું.
પહેલી વાત તો જે આક્ષેપ થઈ રહ્યા છે તો એ એજન્સી મારા નામની નથી, પણ એ એજન્સીના વાહનમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો હતો એટલે એ લોકોએ રિપેરિંગમાં મૂક્યું હતું, એટલે એના લીધે અમારે ફિલ્ડ વર્કના ભાગરૂપે અમે મારી ગાડી થોડા દિવસ યુઝ કરેલી હતી. એમ એ જે ગાડી અમે પર્સનલ યુઝમાં અહીંયા યુઝ કરતા હતા ઓફિસે, તો એના માટેનું કોઈ બિલ મેં લીધેલું નથી, ના મારા નામનું કે ના એજન્સીના નામનું, એટલે સરકારી કોઈ નાણાં મેં લીધેલા નથી.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
બન્યા છે.
છોટાઉદેપુરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. પોલીસના ડર વગર તસ્કરો ધોળા દિવસે પણ લોકોના ઘરના તાળા તોડી રહ્યા છે. છોટાઉદેપુરમાં તસ્કરોએ કેટલાક ઘરોને નિશાન બનાવ્યા, એ પણ ધોળા દિવસે. શહેરના મંગળ બજારમાં આવેલા ચારભુજા કોમ્પ્લેક્ષમાં બીજા માળે પહેલા ચોર ત્રાટક્યા હતા. અહીંથી 2.81 લાખના સોના ચાંદીના દાગીના અને 1.5 લાખની રોકડ મળી કુલ 4.33 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા. બાદમાં શહેરના ક્લબ રોડ પર આવેલા બાલાજી હાઇટ્સમાં એક ફ્લેટમાં ધાડ પાડી હતી. અહીંથી 11,000 રોકડની ચોરી કરી ગયા હતા. બંને સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા. સમગ્ર ચોરીની ઘટનાને અંજામ આપનાર તસ્કર સીસીટીવીમાં જોવા મળ્યા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કોઈ ડર વગર ચોરી કરી આ શખ્સ રોડ પર જઈ રહ્યો છે. કોઈને શક ન જાય તે માટે ચાલીને જઈ રહ્યો છે.
દિવસે ને દિવસે તસ્કરો બેફામ બન્યા છે. ચાણસ્માના ભાટસર ગામે તો બુકાનીધારી ગેંગે તરખાટ મચાવ્યો છે. કડકડતી ઠંડી પડતાની સાથે જ તસ્કરોએ આતંક મચાવ્યો. ભાટસર ગામના સધી માતા મંદિરમાં બુકાનીધારી ચોર ત્રાટક્યો. સધી માતાના મંદિરમાં દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી. સમગ્ર ઘટના સીસીટીવીમાં જોવા મળી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બુકાનીધારી શખ્સ મંદિરમાં પ્રવેશે છે અને દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી છે.
વલસાડમાં કારમાંથી રૂપિયા ભરેલી બેગની ઉઠાંતરી કરતા તસ્કરો રંગે હાથે ઝડપાઈ ગયા. તસ્કરોએ રોડ પર પાર્ક કરેલી કારમાંથી ચોરીનો પ્રયાસ કર્યો, જોકે નજીકમાં આવેલા દુકાનદારે તસ્કરનો પીછો કરીને પકડી લીધા અને પોલીસને હવાલે કરી દીધા. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા. સ્ટેશન રોડ પર ડીએન શોપિંગ સેન્ટર બહાર એક વ્યક્તિ રૂપિયા ભરેલી બેગ કારમાં મૂકીને નજીકમાં કામ માટે ગયો હતો, ત્યારે તસ્કરોએ ફાયદો ઉઠાવ્યો અને બેગની ચોરી કરવાનો પ્રયાસ કર્યો. જોકે બાજુની દુકાનમાંથી દુકાનદાર જોઈ જતા બૂમાબૂમ કરી અને ફરાર થઈ રહેલા તસ્કરનો પીછો કરી પકડી પાડ્યા. ત્રણમાંથી બે તસ્કરોને પકડી લીધા, જ્યારે એક ફરાર થઈ ગયો. ઝડપાયેલા તસ્કરો પાસેથી મુદ્દામાલ કબજે કરી લોકોએ તેની સરભરા કરી પોલીસને સોંપી દીધો.
મહેસાણાના રિક્ષા ચાલકો સાવધાન રહેજો. ગમે ત્યાં રિક્ષા પાર્ક કરતા હોય તો ચેતી જજો. રિક્ષા ચાલકો પર આવી પડી છે મોટી ઘાત. મહેસાણામાં રિક્ષા ચોરી કરતી ગેંગ સક્રિય થઈ ગઈ છે. મહેસાણામાં રિક્ષા ચોરતી ટોળકી સીસીટીવીમાં જોવા મળી. રિક્ષાની ચોરીનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. કડીના નંદાસણમાં અલસીફા સોસાયટીમાં આ બનાવ બન્યો. એક રિક્ષા ચાલક આખો દિવસ મહેનત કરી રાતે ઘરની બહાર રિક્ષા પાર્ક કરીને સૂઈ ગયો હતો. ઘસઘસાટ સૂતો હતો ત્યારે જ ચોર રિક્ષા ચોરી ગયો. ઘર બહારથી રિક્ષાની ચોરી થઈ ગઈ. તસ્કર સોસાયટીમાં ઘૂસ્યા હતા અને રિક્ષાની ચોરી કરીને ફરાર થઈ ગયા. સવારે રિક્ષા ચાલક ઉઠતા જ તેને ધ્રાસકો લાગ્યો હતો. ઘરની બહાર રિક્ષા ન જોતા મોટો ઝટકો લાગ્યો. તુરંત પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી.
પાણીથી ભરાયેલું ગરનાળું, ટાયર ડૂબી જાય એટલા પાણીની વચ્ચેથી પસાર થતા વાહનો અને ગોઠણડૂબ પાણીમાં ફસાયેલી એસટી બસ. મહેસાણાના આ દ્રશ્યો જોતા પહેલી નજરે તમને લાગશે કે આ તો ચોમાસાના હશે. આ તમારી આંખોનો ભ્રમ છે. આ દ્રશ્યો ભર શિયાળાના જ છે. તંત્રની બેદરકારીના કારણે મહેસાણામાં ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા. આસપાસના તળાવનું પાણી આવી જતા બહુચરાજી હારીજ હાઈવે પરના અંડરપાસમાં પાણી ભરાઈ ગયું, જેથી પાણીની વચ્ચેથી વાહનોને પસાર થવું પડ્યું. એટલા પાણી ભરાઈ ગયા કે એસટી બસ ભરાઈ ગઈ. વિરમગામથી દેલમાલ જતી એસટી બસ અંડરપાસમાં ફસાઈ, જેથી બસમાં સવાર લોકોના જીવ તાળવે ચોંટી ગયા. અંડરપાસને કારણે બહુચરાજી હારીજ હાઈવે પર અંડરપાસમાં દર વર્ષે પાણી ભરાય છે. વરસાદી પાણીની સાથે સાથે આસપાસના તળાવનું પાણી આવી જતા વાહનો ફસાઈ જવાની સમસ્યા છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં નથી લેવાતા કોઈ પગલાં. આ બાજુ મહેસાણા જેવા જ દ્રશ્યો મોરબીથી પણ જોવા મળ્યા. અહીં તો રોડ પર રીતસર પાણીના ફુવારા ઉડ્યા. મોરબીમાં નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા. રોડ રસ્તા પર પાણી વહેતા નજરે પડ્યા. મચ્છુ નદી પર આવેલું પુલ નજીક ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો. છેલ્લા 4થી 5 કલાકથી પાણીનું લીકેજ થયું છે, પરંતુ તંત્ર સમારકામની તસદી નથી લઈ રહ્યું. ફરાર ચૈતર વસાવા 39મા દિવસે પોલીસ સમક્ષ ધરાહાર હાજર થયા બાદ બરાબરનો ગાળિયો કસાયો.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. ડેડિયાપાડા કોર્ટે ચૈતર વસાવાના 18 તારીખ સુધી રિમાન્ડ મંજૂર કર્યા, તો પોલીસે ચૈતર વસાવાના 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ તેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. ચૈતર વસાવા પર વનકર્મીઓને માર મારવાનો આરોપ લગાવવામાં આવ્યો છે, તો ચૈતર વસાવાને પોલીસ વનકર્મીને માર મારવાના કેસમાં પૂછપરછ કરશે. આ ઉપરાંત રિમાન્ડમાં પોલીસ અનેક બાબતોને લઈને તપાસ કરશે. એક મહિનાથી ચૈતર વસાવા ક્યાં હતા તે અંગે પણ પૂછપરછ કરવામાં આવશે. ચૈતર વસાવાએ આગોતરા જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ અરજી ફગાવી દેવામાં આવી હતી. જે બાદ ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા હતા અને પોલીસ વસાવાના સમર્થકો વચ્ચે ઝપાઝપી પણ જોવા મળી. જ્યારે તેણે પણ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું ત્યારે તેની સાથે તેમના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને નારેબાજી શરૂ કરી હતી. તેમજ સમર્થકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું. આ પછી તેમને ડેડિયાપાડાથી રાજપીપળા પૂછપરછ માટે
વસંત અવધી ગરમ મસાલા, ટેસ્ટ લાજવાબ, ખાય હર નવાબ.
જામનગરમાં ડોમિનોઝ પિઝામાંથી નીકળી બાકી પિઝાની ડિલિવરી સમયે મામલો સામે આવતા હાથ ધરાયું ચેકિંગ. પંચમહાલમાં જાસૂસી કાંડ અંગે વિડીયો ક્લિપ વાયરલ. જાસૂસી કાંડ બાદ ગ્રુપના સભ્યો થયા હતા રિમૂવ. નવા ગ્રુપમાં જોઈન્ટ થવા 500 રૂપિયા માંગ્યા. રાજ્યમાં ડુંગળીનો ડખો યથાવત. રોષે ભરાયેલા ખેડૂતોએ ઉપલેટામાં ટ્રેક્ટર ભરી મફતમાં વહેંચી ડુંગળી.
ભારે હિમવર્ષા બાદ ચમોલીમાં સ્થિતિ વિકટ બની. ગ્રામ્ય વિસ્તારમાં ફૂટપાથ અને રસ્તાઓ બરફથી ઢંકાઈ ગયા. સવાર અને સાંજના સમયે તાપમાન ઘટતા હિમવર્ષામાં વધારો થયો. હવામાન વિભાગે પહાડોમાં વધુ હિમવર્ષા થવાની આગાહી કરી. ચમોલીથી માંડીને ઓલી સુધી સતત થઈ રહેલી બરફવર્ષાના કારણે ઉત્તરાખંડના પહાડો પર સફેદ ચાદર પથરાઈ. ઓલીમાં સતત હિમવર્ષાથી રસ્તા પર બરફના થર જામ્યા. બીઆરઓના કર્મચારીઓ બરફ હટાવવાનું કામ શરૂ કર્યું. ઉત્તર ભારતમાં પહાડોમાં ભારે બરફવર્ષાથી જનજીવન અસ્તવ્યસ્ત. તાપમાનનો પારો માઇનસ ડિગ્રીએ પહોંચતા પહાડો પર ઝરણા અને નદીઓ થીજી ગયા. કાશ્મીરમાં તાપમાનનો પારો -10.2 ડિગ્રી નોંધાયો હતો. ઉત્તરાખંડમાં શીતલહેરનો પ્રકોપ ચાલુ રહ્યો. ઉત્તરાખંડમાં સવાર સાંજ હિમવર્ષાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઓલી પહોંચવા માંગતા કોઈપણ પ્રવાસીઓ માટે હિમવર્ષાએ ભારે મુશ્કેલી સર્જી. રસ્તા પર લપસણો બરફ જામતા ઓલી જતા વાહનો અટવાયા. આ દિવસોમાં દિલ્હી, ઉત્તર પ્રદેશ અને દહેરાદૂનથી આવતા પ્રવાસીઓને હાલાકી પડી. જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ભારે બરફ વર્ષાના કારણે ઉત્તર ભારતના મોટાભાગના રાજ્યોમાં ઠંડીનું પ્રમાણ વધ્યું. હિમાચલના શિમલા, મનાલી, કિન્નૌર અને ડલહોજી સહિત ઘણા વિસ્તારમાં ભારે બરફવર્ષા.
હિમાચલ પ્રદેશના ચંબામાં પર્વતીય વિસ્તારોમાં થઈ હિમવર્ષા. પર્વતો પર છવાઈ બરફની સફેદ ચાદર. હિમવર્ષાના કારણે ગગડ્યો ઠંડીનો પારો. રસ્તા પર બરફના થર જામી જતા આસપાસ તરફ જતો માર્ગ સંપૂર્ણ બંધ થયો. ઉત્તર પ્રદેશમાં ગગડ્યો ઠંડીનો પારો. કાનપુરમાં છવાયું ગાઢ ધુમ્મસ. વિઝિબિલિટી ઓછી થઈ જતા વધી વાહન ચાલકોની.